નમસ્કાર મિત્રો, આપ સૌને મારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે એક અત્યંત મહત્વપૂર્ણ અને આધ્યાત્મિક વિષય પર વાત કરીશું. રાત્રિ સૂતા પહેલા પથારીમાં આ ચાર મંત્ર બોલવાથી ભગવાન સ્વયં રસ્તો બતાવશે. જી હા મિત્રો, જીવનમાં ક્યારેક આપણે એવા તબક્કે આવી જઈએ છીએ જ્યાં રસ્તો દેખાતો નથી. ચિંતા, તણાવ, અનિશ્ચિતતા આપણને ઘેરી લે છે. પરંતુ શું તમે જાણો છો કે આપણા પુરાણો અને વેદોમાં એવા મંત્રો છે જે રાત્રે સૂતા પહેલાં જપવાથી ભગવાન સ્વયં આપણને માર્ગદર્શન આપે છે? આ વિડીયોમાં હું તમને આવા ચાર શક્તિશાળી મંત્રો વિશે વિસ્તારથી જણાવીશ, તેમના અર્થ, ઉચ્ચારણ, લાભ અને કેવી રીતે તેઓ આપણા જીવનમાં રસ્તો બતાવે છે તેની વાત કરીશ. આ વિડીયો લગભગ પચાસ મિનિટનો છે, તો શાંતિથી બેસીને જુઓ અને અનુભવ કરો. પહેલાં તો આપણે સમજીએ કે રાત્રે સૂતા પહેલાં મંત્ર જપવાનું મહત્વ શું છે. મિત્રો, રાત્રે જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે આપણું મન અને શરીર વિશ્રામ કરે છે, પરંતુ આ સમયે જો આપણે ભગવાનના મંત્રોનો જાપ કરીએ તો તે આપણા અંતર્મનમાં પ્રવેશી જાય છે અને સ્વપ્નમાં કે જાગૃત અવસ્થામાં ભગવાન આપણને માર્ગદર્શન આપે છે. વેદોમાં કહેવાયું છે કે મંત્રો એ ભગવાનની શક્તિના વાહક છે. તેઓ આપણા ચક્રોને જાગૃત કરે છે, નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મક વિચારોને આમંત્રિત કરે છે. આજે હું તમને ચાર એવા મંત્રો જણાવીશ જે વિશેષ રૂપે માર્ગદર્શન માટે જાણીતા છે. ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર, શાંતિ મંત્ર અને વિષ્ણુ સહસ્ત્ર નામનો એક ભાગ. આ મંત્રોને રાત્રે પથારીમાં બોલીને તમે અનુભવ કરશો કે કેવી રીતે ભગવાન તમારા જીવનમાં પ્રકાશ પાથરે છે. ચાલો પહેલા મંત્રથી શરૂ કરીએ. પહેલો મંત્ર છે ગાયત્રી મંત્ર. આ મંત્રને વેદોની માતા કહેવામાં આવે છે. તેનો અર્થ છે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રનો અર્થ છે કે અમે તે દિવ્ય પ્રકાશનું ધ્યાન કરીએ છીએ જે આપણી બુદ્ધિને પ્રેરિત કરે છે અને આપણને સાચા માર્ગ પર લઈ જાય છે. મિત્રો, આ મંત્રને રાત્રે જપવાથી ભગવાન સૂર્યદેવની કૃપા થાય છે અને તેઓ આપણા મનને સ્પષ્ટ કરે છે. કલ્પના કરો, તમે પથારીમાં પડ્યા છો, આંખો બંધ કરીને આ મંત્રને એકસો આઠ વખત જપો. તેની વાઇબ્રેશન તમારા મનમાં પ્રવેશી જશે અને સવારે તમને નવી દિશા મળશે. આ મંત્રના લાભ વિશે વિસ્તારથી વાત કરીએ. ગાયત્રી મંત્ર આપણા ત્રીજા નેત્રચક્રને જાગૃત કરે છે, જે આપણને આંતરિક જ્ઞાન આપે છે. જો તમે જીવનમાં કોઈ મોટો નિર્ણય લેવાના હો, જેમ કે નોકરી બદલવી કે લગ્નની વાત, તો આ મંત્ર તમને સ્વપ્નમાં કે વિચારોમાં માર્ગદર્શન આપશે. મને યાદ છે એક વાર્તા. એક વ્યક્તિ હતા જેમને વ્યવસાયમાં નુકસાન થતું હતું. તેમણે રાત્રે આ મંત્ર જપવાનું શરૂ કર્યું અને થોડા દિવસોમાં તેમને નવી આઈડિયા આવી જે તેમના વ્યવસાયને બચાવી લીધો. આવી અનેક વાર્તાઓ છે. હવે ઉચ્ચારણ કેવી રીતે કરવું? ઓમ લાંબો ખેંચીને બોલો, પછી ભૂર્ભુવઃ સ્વઃ ધીમેથી. પ્રેક્ટિસ કરો અને અનુભવ કરો. આ મંત્રને જપવાની પદ્ધતિ વિશે વધુ જણાવું.
પથારીમાં પડીને પહેલાં ઊંડા શ્વાસ લો, મનને શાંત કરો, પછી મંત્રને અગિયાર, એકવીસ કે એકસો આઠ વખત જપો. જો તમે નવા છો તો અગિયાર વખતથી શરૂ કરો. આ મંત્ર આપણા મનમાંથી અંધકાર દૂર કરે છે અને પ્રકાશ લાવે છે. વેદોમાં કહેવાયું છે કે ગાયત્રી મંત્ર બુદ્ધિના દેવતા બ્રહ્માને આમંત્રિત કરે છે. તેથી જો તમે વિદ્યાર્થી છો કે વ્યાપારી, આ મંત્ર તમારા માટે અમૂલ્ય છે. હવે ચાલો આ મંત્રને સાથે જપીએ. બીજો મંત્ર છે મહામૃત્યુંજય મંત્ર. આ મંત્ર ભગવાન શિવને સમર્પિત છે. તેનો પૂરો મંત્ર છે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. અર્થ છે, અમે તે ત્રીજા નેત્રવાળા ભગવાનની પૂજા કરીએ છીએ જે આપણને મૃત્યુના બંધનમાંથી મુક્ત કરે છે અને અમરત્વ તરફ લઈ જાય છે. મિત્રો, આ મંત્ર રાત્રે જપવાથી ભગવાન શિવ આપણા જીવનના અવરોધો દૂર કરે છે અને નવો રસ્તો બતાવે છે. તે આપણને રોગ, ડર અને અનિશ્ચિતતાથી બચાવે છે. આ મંત્રના લાભ અસંખ્ય છે. તે આપણા હાર્ટ ચક્રને મજબૂત કરે છે અને માનસિક શાંતિ આપે છે. જો તમે જીવનમાં કોઈ મુશ્કેલીમાં ફસાયા છો, જેમ કે આર્થિક સમસ્યા કે સંબંધોની ગૂંચ, તો આ મંત્ર તમને માર્ગદર્શન આપશે. એક વાર્તા સાંભળો, માર્કંડેય ઋષિની કથા, જેમણે આ મંત્ર જપીને મૃત્યુને જીત્યું. આજે પણ લોકો આ મંત્ર જપીને અચાનક માર્ગ મેળવે છે. ઉચ્ચારણમાં ત્રિયંબકમ પર ભાર આપો અને ધીમેથી જપો. પથારીમાં આ મંત્ર જપતા જપતા તમે અનુભવ કરશો કે શિવજી તમારી સાથે છે. આ મંત્રને કેવી રીતે અમલમાં મૂકવો તેના વિશે વાત કરીએ. પહેલાં શિવલિંગની કલ્પના કરો, પછી મંત્ર જપો. એકસો આઠ વખત જપવાથી તેની શક્તિ વધે છે. આ મંત્ર આપણા જીવનમાં નવી ઊર્જા ભરે છે અને ભગવાન આપણને સ્વપ્નમાં કે વાસ્તવમાં માર્ગ બતાવે છે. અનેક લોકોએ મને કહ્યું છે કે આ મંત્ર જપવાથી તેમની સમસ્યાઓ હલ થઈ છે.
ત્રીજો મંત્ર છે શાંતિ મંત્ર. આ મંત્ર ઉપનિષદમાંથી છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરંતુ પૂરો મંત્ર છે ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અર્થ છે, ભગવાન અમને રક્ષા કરે, અમને ભોગવવા દે, અમને શક્તિ આપે અને અમને શાંતિ આપે. મિત્રો, આ મંત્ર રાત્રે જપવાથી આપણા મનમાં શાંતિ આવે છે અને ભગવાન આપણને સાચા માર્ગ તરફ દોરે છે.
આ મંત્રના લાભમાં માનસિક શાંતિ અને તણાવ મુક્તિ છે. તે આપણા ક્રાઉન ચક્રને જાગૃત કરે છે. જો તમે રાત્રે વિચારોમાં ખોવાઈ જાઓ છો, તો આ મંત્ર તમને શાંત કરશે અને ભગવાન તમને રસ્તો બતાવશે. એક કથા. એક યુવાનને નોકરીની ચિંતા હતી. તેમણે આ મંત્ર જપ્યો અને સ્વપ્નમાં તેને માર્ગદર્શન મળ્યું. ઉચ્ચારણમાં શાંતિહીને ત્રણ વખત ભારપૂર્વક બોલો. આ મંત્રને જપવાની પદ્ધતિ સરળ છે. પથારીમાં બેસીને આંખો બંધ કરો અને જપો. તે આપણા જીવનમાં સંતુલન લાવે છે. હવે સાથે જપીએ. જપનું રેકોર્ડિંગ. ચોથો મંત્ર છે વિષ્ણુ મંત્ર, જેમ કે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર વિષ્ણુ